નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની નવી મૂવી જોવા માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, વિક્રમભાઈ ઠાકોર લઈને આવી રહ્યા છે જોરદાર ફિલ્મ, જેનું નામ છે વિક્રમ નંબર વન. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ દિવાળીના તહેવારમાં રિલીઝ થવા જઈ રહ્યા છે. વિક્રમભાઈ ઠાકોર એ દર વર્ષે દિવાળીના તહેવાર ઉપર એક અલગ જ ફિલ્મ લઈને આવતા હોય છે. તેવી જ રીતે તેમના ચાહક મિત્રો માટે વિક્રમભાઈ ઠાકોર આ દિવાળીના તહેવાર ઉપર એક ફિલ્મ લઈને આવી રહ્યા છે, જે ખૂબ જ એક્શનથી ભરપૂર છે. મિત્રો, હાલમાં આ ફિલ્મનું ટ્રેલર પણ રિલીઝ થઈ ગયું છે. મિત્રો, આ ફિલ્મનું ટ્રેલરમાં તમે જોઈ શકો છો કે કેવી એક્શનથી ભરપૂર ફિલ્મ બનાવવામાં આવી છે. વિક્રમભાઈ ઠાકોરના લાખોની સંખ્યામાં ચાહકો છે. મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અવારનવાર તેમના ચાહકો માટે સુપરહિટ ફિલ્મ અને સુપરહિટ સોંગ લઈને આવતા હોય છે. તેવી જ રીતે આ એક્શનથી ભરપૂર ફિલ્મ લઈને આવી રહ્યા છે, જે સત્તર તારીખના રોજ ગુજરાતના અનેક સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. તો મિત્રો, જોવા જવાનું ભૂલતા નહીં વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ, જેનું નામ છે વિક્રમ નંબર વન. મિત્રો, તમે આ ફિલ્મનું ટ્રેલર જોયું, તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિક્રમભાઈ ઠાકોરની આ મૂવી માટે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જોવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.